યુનિયન બજેટ પર પ્રતિક્રિયા આપતા રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઇશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આ બજેટમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નવા ભારતના વિઝનને આગળ વધારનારું છે. બજેટમાં યુવાઓ, ખેડૂતો, મધ્યમ વર્ગ અને ગરીબ કલ્યાણ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જળ સંસાધન વિકાસ, ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રે કરાયેલ જોગવાઈઓથી રાજ્ય સહિત દેશભરમાં વિકાસને નવી ગતિ મળશે. ખાસ કરીને યુવાઓ માટે રોજગારીના નવા અવસરો ઊભા થશે અને આત્મનિર્ભર ભારતના લક્ષ્યને વધુ મજબૂતી મળશે. મંત્રી પટેલે ઉમેર્યું કે આ બજેટ સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે અને દેશની આર્થિક પ્રગતિ માટે માર્ગદર્શક સાબિત થશે.
નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ રજૂ કર્યું છે. આ બજેટને તમે કઈ રીતે જુઓ છો?
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે સતત બારમી વખતનું બજેટ રજૂ થઈ રહ્યું છે, ત્યારે આપના બજેટને હું આજના બજેટને ખૂબ ખૂબ આવકારું છું. આજનું બજેટ આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના સપનાને સાકાર કરતું બજેટ છે. વિશ્વમાં માત્ર ભારત જ જ્યારે સાત ટકાનો આર્થિક વિકાસ દર મેળવી રહ્યો છે, ત્યારે એ જ નરેન્દ્રભાઈ મોદીજીના સક્ષમ અને સમર્થ નેતૃત્વનું ઉદાહરણ પૂરું પાડે છે. આજના બજેટમાં યુવાઓ, મહિલાઓ, કિસાનો, શ્રમિકો, મધ્યમ વર્ગ, નોકરિયાતો માટે આશીર્વાદ સમાન છે. સૌને રાહત આપનારું બજેટ છે. આજનું બજેટ ભારતના વિરાસતને જીવંત બનાવનારું અને નવા ભારતના નિર્માણને સાકાર કરનારું સક્ષમ બજેટ છે, જેને હું સહર્ષ આવકારી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અને તેમની કેન્દ્રીય ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.